શ્રી ગણેશાય નમઃ. વીર પસલી વ્રતની કથા. શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે પૂરું થાય છે. અને જો કોઈ અડચણ હોય તો બીજા રવિવારથી પણ કરી શકાય છે. આજે બહેન ભાઈને ત્યાં જમે છે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપી રાજી કરે છે. આ વ્રતમાં દોરાના 8 શેરો લેવાની અને તેમાં 8 ગાંઠ વાળવાની હોય છે અને 8 દિવસ સુધી રોજ સવારે સાંજે ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. 8 દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક ખેડૂત હતો. તેને 7 છોકરા અને એક છોકરી હતી. છોકરી પરણાવેલી ખરી, પણ સાસરિયામાં વિરોધ થયેલો એટલે એને કોઈ તેડવા આવતું ન હતું. નાનો ભાઈ ભલો અને દયાળુ હતો, જ્યારે મોટા 6 ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. સાતમો ભાઈ સૌથી નાનો થાય તેટલો પરિશ્રમ કરે ત્યાં પેટ પૂરતું મળે. ડોસો ડોશી, બહેન અને તેની સ્ત્રી બધા ભેગા રહે. ખાનારા ઝાઝા અને કમાનાર એકલો એટલે એ નિર્ધન જ રહ્યો. બહેન નાના ભાઈને મદદ કરવા છએ ભાઈઓની પાસે કામ માગવા ગઈ ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જતી અને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું કે બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓ બોલી, આજે વીર પસલી છે. વીર પસલીના દોરા લઈએ છીએ. આ વ્રત કરવાથી બારે માસ ભાઈને સુખ અને સંપત્તિ મળે છે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધશું અને ભાઈઓ ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. બહેને વિચાર કર્યો, મારે 7 ભાઈઓ છે. 7 ભાઈઓમાં 6 ભાઈઓ તો બોલતા નથી. નાનો ભાઈ નિર્ધન છે. મારું વ્રત ઉજવશે કોણ? તોય એ દોરા લેવા બેઠી. છોડીઓએ પોતાના લુગડામાંથી 8 તાતડા કાઢી ગાંઠો વાળીને દોરો આપ્યો અને કહ્યું, 8 દિવસ સુધી નાહી ધોઈ દોરાને દેવતાથી ધૂપ દેજે. દોરાને ધૂપ દીધા પછી જમજે. 8 દિવસે દોરો ઉજવીને પીપળાને બાંધી દેજે. બહેન તો દોરા લઈને આવી અને માતાને કહેવા લાગી, મા, મા, આજે તો મારે વીરપસલીનો દોરો લીધો છે. ચૂલામાં દેવતા ઠારશો નહીં. મા કહે, સારું. આ વાત 6 ભાભીઓ જાણી ગઈ. ભાભીઓના મનમાં તો ઝેર ભરેલું હતું. એ તો ચૂપચાપ આવીને ચૂલામાં પાણી રેડી ગઈ. દેવતા ઠરી ગયો. બહેન તો નદીએથી નાહીને આવી દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ ત્યાં જુએ છે તો ચૂલામાં પાણી જ પાણી છે. એને થયું કે અવશ્ય આ ભાભીઓના જ કામ છે.
એ પછી તો એ હંમેશા સીમમાં દેવતા લઈને જવા લાગી. સીમમાં જઈને એ દોરાને ધૂપ દે છે અને ગાય માતાને વાત સંભળાવે છે. એમ કરતાં કરતાં 8 દિવસ પૂરા થયા. આજે વીર પસલીનું ઉજવણું કરવું હતું એટલે તેણે માને કહ્યું, માં, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ બહેનને જે આપશે એ જ જમશે. એ તો ભાઈઓને ત્યાં ગઈ અને પૂછ્યું, ભાભી ભાભી, મારા ભાઈ ઘરે છે ને? ભાભી છણકામાં બોલી, તારા ભાઈને તું જાણે, હું શું જાણું? બહેન તો ત્યાંથી ચાલી નીકળી. બીજા ભાઈને ઘરે ગઈ, ત્રીજા ભાઈને ઘરે ગઈ. એમ 6 ભાઈઓના બારણે જઈને પાછી ફરી. છેવટે નાના ભાઈને ત્યાં આવીને ડુસકું ભરતા પૂછ્યું, ભાભી, મારા ભાઈ ક્યાં છે? નાની ભાભીએ નણંદમાં હાથમાં લીધા, માથે હાથ ફેરવીને કહ્યું, બહેન, હું જાણતી હતી કે મોટેરા તો બોલશે પણ નહીં. એણે બહેનને કહ્યું, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે, માંડ પાદરે પહોંચ્યા હશે. બહેન ત્યાંથી દોડવા લાગી. પાદરે જઈને જુએ છે તો ભાઈ તો ઘણા છેટે દેખાય છે. એણે સાદ દીધો, ભાઈ, ભાઈ. વીર પસલી ભાઈ તો ખેતર પાસે પહોંચેલો. બહેનનો સાદ સાંભળી ઊભી રહ્યો. બહેનની વાત સાંભળીને ભાઈ બોલ્યો, અરે રે બહેન, હું તો તને શું આપું? મારી પાસે છે શું? ભાઈ, તમે જે આપશો તે હું 1.25 લાખનું ગણીને લઈશ, બહેન બોલી. ભાઈએ તો બહેનોની બે માટે લીધેલા 1.25 સેર કોદરા આપ્યા. એક માટીનું ઢેફું આપ્યું અને પછેડીથી છોડીને એક પૈસો આપ્યો. બહેને કોદરાને ઘઉં માનીને લીધા અને ઢેફાને ગોળ માનીને લીધો. પૈસાને સોના નાણું માનીને લીધો. એ તો રાજી થતી ઘર ભણી નીકળી પડી. ઘેર આવીને જુએ તો એનો વર તેડવા આવેલો. કોઈ દાડે નહીં ને આજે તેડવાનું ક્યાંથી સૂઝ્યું? એને તો વ્રત ફળ્યું. જમાઈ બોલ્યો, હું તો તેડવા આવ્યો છું, આજને આજ મોકલો, હું તેડીને જ જઈશ. સાસુ કહે, એવી ઉતાવળ શી છે? ઘણા દાડે આવ્યા છો તો આજનો દાડો રહી જાઓ, કાલે જજો. જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ તેડીને જઈશ. સાસુએ દીકરીની વળાવવાની ગોઠવણ કરી. ઘરમાં જોયું તો દીકરીને આપવા જેવું કાંઈ જ મળે નહીં. છએ ભાભીઓએ ઢીખણ કરવાનું મન થયું. એમણે ચીંથરા, સાવરણી, જૂની ઈંઢોળી અને કપડાના ડૂચાનું પોટલું વાળીને નણંદને માથે ચડાવ્યું. ડોશી દીકરીને જમાઈ સાથે વળાવી ઘરે આવી. ત્યાં ડોશીને થયું કે દેવતા વિના દીકરી દોરાને ધૂપ ક્યાંથી દેશે? દોરાને ધૂપ નહીં દેવાય તો દીકરી ભૂખીને તરસી રહેશે. એ તો હાથમાં દેવતા લઈને દોડતી ગઈ અને સાદ દેવા લાગી, દીકરી, દીકરી, દેવતા લેતી જા. વર કહે, તારા મા કંઈ નહીં ને દેવતા આપવા કેમ આવ્યા? વહુ કહે, રૂડા પ્રતાપ એ દેવતાના કે તમે નહોતા તેડવા તે મને તેડી, આજે મારા વ્રતનું ઉજવણું છે.
એમ કહી વરને વાવને ટોડલે બેસાડી. વહુ નાહવા ઉતરી. નાહીને ભીને કપડે બહાર આવી અને વરને કહ્યું, પેલા પોટલામાંથી કપડાં આપો ને. વરે પોટલું છોડ્યું અને કહ્યું, કયું ચીર આપું? વહુને થયું કેવા મારી ઠેકડી કરે છે. એ બોલી, અમારે નિર્ધનને હીર ને ચીર ક્યાંથી હોય? વરે લુગડું નાખ્યું. વહુએ લુગડું જુએ છે તો કસબી કોરનું રૂપાળું અંબર ખરેખર પોટલામાં જાત જાતની મોંઘા મૂલની સાડીઓ થઈ ગઈ. એણે તો બહાર આવી હરખમાં ને હરખમાં દોરાને ધૂપ દીધો. એના મનમાં થયું કે પૈસો આપું તો એ પાસેના ગામમાંથી સીધું લઈ આવે. છેડેથી પૈસો છોડીને જુએ છે તો સોનાનું નાણું થઈ ગયું. ઢેફું જુએ છે તો ગોળ થઈ ગયો. કોદરા જુએ છે તો ઘઉં થઈ ગયા. એના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. એણે સોના નાણું આપી પોતાના સ્વામીને સીધું લેવા મોકલ્યો. ત્યાં તો વાવની પાસે મોટી હવેલી થઈ ગઈ. સીધું લઈને વર આવ્યો. વહુને સાત માળના ઝરૂખામાં બેઠેલી જોઈ એને નવાઈ લાગી. વર તો ધીમે ધીમે મેડીએ ચડ્યો. બંને જણે પેટ ભરીને વાતો કરી. વહુએ રસોઈ કરવા માંડી અને જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું. તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, એકલા સોનાને હું શું કરીશ? થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘડી ગઈ. વહુએ રસોઈ કરી. બંને જણા જમવા બેઠા. જમી પરવારીને વાડે વળ્યા અને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. એમને તો ખેતીવાડી, વણજ વેપાર ચાલવા માંડ્યા. થોડા વર્ષો વીત્યા અને વહુ પિયરમાં દુકાળ પડ્યો. છએ ભાઈ ભિખારી થઈ ગયા. ડોસો ડોશી, સાત દીકરા અને સાત વહુઓ પેટિયા માટે પરગામમાં જવા નીકળ્યા. બધા ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓને અને મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખી લીધા. છ ભાઈઓ અને છ ભાભીઓને વેતરાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી ને ઈંઢોળી આપ્યા. નાના ભાઈને અને નાની ભાભીને કશું કામ કરવાનું નહીં, બે વાર જમવાનું. ડોસા ડોશી છોકરા રાખે ને પ્રભુ ભજન કરે. એક દિવસ બધા સાથે જમવા બેઠા. બહેને છએ ભાઈઓને થાળીમાં સોનાના ટુકડા મૂક્યા. છએ ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા અને નાના ભાઈને લાપસી પીરસી. છએ ભાઈઓ અને ભાભીઓ જુએ છે તો બહેનને દીઠા અને તેમની આંખો ઉઘડી ગઈ. પોતાની બહેનને દુઃખ દેવા માટે બધા પસ્તાવો કરવા લાગ્યા. તેમની આંખોમાં પાણી વહેવા લાગ્યું. બહેનને દયા આવી. બધા ભાઈઓને એક એક ઘર આપ્યું અને ભાભીઓને પણ જે જોઈએ તે તે આપ્યું. બધા આનંદમાં રહેવા લાગ્યા. જેવું બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું એવું અમને ફળજો અને સૌને ફળજો. આ વ્રત કથા વાંચનાર, સાંભળનાર અને કરનાર સૌને સંભળજો. હર હર મહાદેવ.